મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં છું. તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે નવી વાનગી, નવી ઠંડા ઠંડા કુલકુલ એક મસ્ત એક રેસીપી બનાવીશું આપણે. અને આ રેસીપી તમે ઉનાળામાં એકવાર જરૂરથી તમારા ઘરે બનાવી અને ટ્રાય કરી જોજો. ખૂબ જ પીવાની મજા આવે છે અને એનર્જી પણ આવશે અને ઠંડક પણ મળશે તમને. ગમે એટલા થાકેલા હોય તો પણ થાક ઉતરી જશે અને પીવાની પણ ખૂબ જ મજા આવશે. તો તમે આ વ્રત કે ઉપવાસ હોય તો પણ આ તમે સર્વ કરી શકો છો અને પી શકો છો. અને ઉનાળામાં તો ખૂબ જ મજા આવી જાય તેવું આપણે આજે ઠંડુ ફાલુંદા કે તમે લસ્સી કે બદામ શેક એવી કોઈ પણ વસ્તુ પીશો ને તો આની પાછળ તો એમ જ થશે કે એ બધું ન પીવું જોઈએ, આપણે આ જ બનાવીને પીવું જોઈએ. તો એના માટે આપણે લઈ લીધી છે બે જાતની પેપ્સી. તમે જોઈ શકો છો આપણે આ રીતની. તમારી પાસે જે પેપ્સી હોય તમે લઈ શકો છો. મારી પાસે અત્યારે આ હતી એટલે મેં આ લઈ લીધી છે. અને આ આપણે તમે કોઈ પણ સિરપ આમાં એડ કરી શકો છો. ગુલાબનું, રોજનું સિરપ હોય તો પણ તમે એડ કરી શકો છો. સંતરાનું હોય તો એ પણ, મેંગો હોય તો મેંગોનું, તમારી પાસે જે હોય તે તમે લઈ શકો છો. તો આપણે આને ઝાઝું નથી એડ કરવાનું, ખાલી 2 ચમચી એડ કરવાનું છે. અને હાલો આપણે આ પેપ્સી આમાં તોડીને એડ કરી દઈએ. તો જો આપણે આ રીતે બધી વસ્તુ એડ કરી લેવાની છે. પછી એમાં આપણે થોડો બરફ એડ કરવાનો છે. બરફ એડ કરી દીધો છે. હવે આપણે એડ કરવાનું છે દૂધ. અને તમારી પાસે દહીં હોય ને તો દહીં અને દૂધ બંને પણ એડ કરી શકો છો, તો લસ્સી જેવો ફ્લેવર આવશે. અને તમે એકલું દૂધ એડ કરશો તો કોઈ પણ કોલ્ડ્રિંક જેવો આમ માનો કે તમે કેમ બદામ શેક પીતા હોય અને બદામની ફ્લેવરનો ટેસ્ટ આવે એ રીતે, તો આમાં આપણે એકદમ ખૂબ જ મજા આવશે. અને એકવાર તમે ચોક્કસથી જરૂરથી તમે બનાવજો. તમારી પાસે જો પેપ્સી ન હોય તો તમે કોઈ પણ ફ્રૂટ પણ એડ કરીને દૂધમાં બનાવી શકો છો, પણ આ આપણે પેપ્સીમાં બનાવીએ તો ખૂબ જ મજા આવે. અને આ કોલ્ડ્રિંક પીવાની તો એટલી મજા આવે છે ને. તો હવે આપણે દૂધ એડ કરી દઈએ. અને હવે આમાં આપણે બ્લેન્ડર હાંકવાનું છે. તમે મિક્સરમાં પણ બનાવી શકો છો બ્લેન્ડર ન હોય તો, પણ આપણે બ્લેન્ડરથી બનાવીશું. તો આમાં સરસ રીતે ગ્રાઇન્ડર ફેરવી દઈશું અને મસ્ત રીતે બધું સરસ મિક્સ કરી લઈશું. અને હું તમને મિક્સ કરીને બતાવું. ખાંડામાં આપણે થોડી એડ કરવાની છે, કેમ કે પેપ્સી એડ કરી છે અને તમે તમારી પસંદ પ્રમાણે વધુ કે ઓછી એડ કરી શકો છો. તમને મીઠું જેવું પસંદ હોય એ પ્રમાણે. આપણે કેળા એડ કર્યા છે એટલે કેળા પણ ગળ્યા હોય છે. તો હાલો, બનાવીને તૈયાર કરી લઈએ. તો આપણું ઠંડુ બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત કલર પણ આવ્યો છે અને પીવાનું મન થઈ જાય એવું ક્રીમી ક્રીમી બની ગયું છે ને. ફૂલ ફેટ દૂધ લો ને તો તમારે આ રીતે ઘાટું અને ફીણાવાળું તૈયાર થાય એમ. તો હાલો, હવે આપણે ગ્લાસ તૈયાર કરી લઈએ. તો એના માટે આપણે જો ગ્લાસ લઈ લીધા છે સર્વ કરવા માટે. આ રીતે સર્વ કરીશું. આ રીતનો કંઈક લુક આવે છે. તો આપણે આ જ્યુસ એકવાર પીશો ને એટલે વારે વારે તમને પીવાનું મન થશે અને સરસ આપણું જ્યુસ થઈ ગયું છે રેડી. તો હાલો, હવે સર્વ કરી લઈએ. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને આ રેસીપી તમને કેવી લાગી છે ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો અને વિડીયો એન્ડ સુધી જોજો અને એકવાર આ ઠંડુ બનાવીને જોજો. મારી 100%ની ગેરંટી છે કે બધાને પસંદ આવશે અને બધા ખુશ પણ થઈ જશે. અને ઉનાળામાં તો ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ હોય છે અને ઉનાળામાં કંઈક ઠંડુ પીવા મળે એટલે બધાને મજા આવી જાય. તો હલો, સરસ મજાનું આપણું ઠંડુ છે રેડી. તો સર્વ કરીએ. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.